પણ ઓલી તારીખના હિસાબે પ્રશ્ન.
હા, જે કરી હોય બતાવો એમ.
ક્યાં?
હા, ગિરીશભાઈ, ગુલાબજાંબુ એક ખવડાવી દો તમે, બીજી બધી.
ના ના, આપણે અત્યારે.
ઓકે સાહેબ, બરાબર. જી જી સાહેબ.
Jamnagar શહેરમાં આવેલી ભૂગર્ભ ગટરમાં અ, રેસ્ટોરન્ટ, હોટલો દ્વારા જે કાંઈ ફૂડ વેસ્ટની નાખવાની પ્રક્રિયાને કારણે Jamnagar મહાનગરપાલિકા વિસ્તારની જે આ ભૂગર્ભ ગટરોમાં ચોકઅપ થવાના પ્રશ્નો અને બીજી બધી ફરિયાદો અનુસંધાને Jamnagar મહાનગરપાલિકાના કમિશનર સાહેબશ્રીની સૂચનાથી અ, ભૂગર્ભ ગટરના એન્જિનિયરો, સોલિડ વેસ્ટ વિભાગ અને સાથે ફૂડ વિભાગને રાખી હોટલ રેસ્ટોરન્ટની જો કોઈ ફૂડ વેસ્ટ ભૂગર્ભ ગટરમાં જતો હોય તો એને દસ હજાર રૂપિયા પેનલ્ટી રૂપે અ, દંડ કરવાની જોગવાઈ કરી છે. અને અમે આ સતત કામગીરી રવિવારથી આજ દિન સુધી છેલ્લા ચાર દિવસથી કરી રહ્યા છે. અત્યારે સવારથી અમે ચારેક પેઢીમાં તપાસ કરી છે, જેમાંથી બે જ અ, પેઢીમાં આ રીતની અ, તકલીફ મળતા એને દસ હજાર રૂપિયાની પેનલ્ટી કરવામાં આવી. રવિવારથી અત્યાર સુધીમાં લગભગ પંદરથી સત્તર પેઢી જેટલીમાં લગભગ દંડ કરવાની કાર્યવાહી કરવામાં આવી.